અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. ફરી ફરી ફાગણ આયો રે, આ શીર્ષક, આ ટાઇટલ એ જ બતાવે છે કે જીવનમાં પાનખરની ઋતુ પછી ફરી ફરી વસંત આવે જ છે. પૂજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યા, ભાગવત કથાકાર, એમની કથામાં એક વાત કાયમ કહે છે કે જ્યારે ઇકોકાર્ડિયોગ્રામ કાઢવાનો હોય ત્યારે એ ઇકોકાર્ડિયોગ્રામમાં ઉપર નીચે ઉપર નીચે આ રીતે ગ્રાફ જતો હોય છે અને એ ગ્રાફ ઉપરથી વિજ્ઞાન કે ડૉક્ટરો એવું માને છે કે વ્યક્તિની અંદર જીવન છે, પણ જ્યારે એ ગ્રાફમાં સીધી લીટી થાય છે ત્યારે વ્યક્તિનું જીવન થંભી જાય છે એવું વિજ્ઞાન સાબિત કરે છે. એ જ રીતે આપણા જીવનમાં પણ સંઘર્ષો અને સમસ્યાઓના ચડાવ ઉતારનો ગ્રાફ ઉપર નીચે ઉપર નીચે હોય છે ત્યાં સુધી આપણું જીવન છે, જે આપણું જીવન છે. અને જ્યારે વ્યક્તિનું જીવન સ્મૂધ થાય છે ત્યાં વ્યક્તિનો વિકાસ થંભી જાય છે. આજે આકાશવાણી રાજકોટના એપ્રુવડ કલાકાર એવા વ્યક્તિ વિશેષ શ્રીમતી પલ્લવીબેન રશ્મિકાંતભાઈ વસાવડા અને શ્રીમતી રક્ષાબેન અશોકભાઈ પોટા એને મળવા આપણે જઈ રહ્યા છીએ, જેઓ લગભગ પંચોતેર એંસીની જૈફ વયે પહોંચી ચૂક્યા છે, પરંતુ આ લોકોએ પોતાના જીવનની વસંત ક્યારેય જવા દીધી નથી અને હંમેશા કદાચ ઉંમર વધી છે પણ એની સાથે સાથે વસંતને તરોતાજા પણ એવી જ રાખી છે. ચાલો મળીએ શ્રીમતી પલ્લવીબેન અને શ્રીમતી રક્ષાબેન પોટાને.
ફરી ફરી ફાગુન આયો રે, ફરી ફરી ફાગુન આયો રે. મલય કેરે વાય રે વાયો, મલય કેરે વાય રે વાયો, ફાગુન આયો રે, ફરી ફરી ફાગુન આયો રે. મંજરીની ગંધ કિંસુકનો રંગ, મંજરીની ગંધ પેલા કિંસુકનો રંગ, કોકિલ કેરો કંઠ મને સૌનો લાગ્યો રંગ, હોજી મારો જીવ લુભાયો રે, હોજી મારો જીવ લુભાયો રે. ફરી ફરી ફાગુન આયો રે, ફરી ફરી ફાગુન આયો રે, ફરી ફરી ફાગુન આયો રે.
તો મિત્રો, આપણે જોયું કે ઉત્સાહ હોય, ઉમંગ હોય તો ત્યાં ઉંમર બાધ કરતી નથી અને શું ન થાય. તો આપણે પણ આવો આવા જ ઉત્સાહ અને ઉમંગથી ફાગણને વધાવીએ અને આપણા જીવનમાં પણ વસંતને તરોતાજા જ રાખીએ. તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અત્યારે રજા આપો. આવજો.